આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થયા છીએ, ખરું ને? મોડી રાત્રે ફોન સ્ક્રોલ કરતા હોઈએ અને સમયનું કોઈ ભાન જ ન રહે. અચાનક પેલું સ્ક્રીન ટાઈમ લિમિટનું નોટિફિકેશન આવે, સ્ક્રીન ગ્રે થઈ જાય અને પછી આપણે શું કરીએ છીએ? મોટાભાગે તો ઇગ્નોર લિમિટ પર ક્લિક કરી દઈએ છીએ, બસ એટલું જ. પણ શું આનો કોઈ સારો ઉપાય હોઈ શકે? શું માત્ર બ્લોક કરવા સિવાય બીજો કોઈ રસ્તો છે? ચાલો, આજે એક એવા જ સ્માર્ટ, એકદમ નવા અભિગમ વિશે જાણીએ. તો આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો એ સમજીશું કે અત્યારના ટૂલ્સ કેમ કામ નથી કરતા. પછી એક નવા વિચાર પર વાત કરીશું, એક કોચ અને ગેટકીપર વચ્ચે શું ફરક છે. એ પછી આપણે આ AI કોચની અંદર ડોક્યું કરીશું, એ કેવી રીતે શીખે છે એ જોઈશું અને છેલ્લે એ કઈ રીતે સામાન્ય ડેટાને સાચી સમજમાં ફેરવે છે એના પર નજર કરીશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત વાતથી. આ બધી સમસ્યાનું મૂળ શું છે? સવાલ ખરેખર એ જ છે ને, કેમ આ બધા સ્ક્રીન ટાઈમ લિમિટર્સ અને બ્લોકર્સ આપણને રોકી નથી શકતા? એમાં એવી રીતે કઈ ખામી છે કે આપણે એને સહેલાઈથી બાયપાસ કરી દઈએ છીએ? અને જવાબ? જવાબ એની ડિઝાઇનમાં છુપાયો છે. આ બધા ટૂલ્સ છે ને, એ રિએક્ટિવ છે, મતલબ કે સમસ્યા થઈ જાય પછી જ એક્શનમાં આવે છે. આ તો એવું થયું કે આગ લાગી જાય પછી આપણે પાણી શોધવા દોડીએ. આ કોઈ સ્માર્ટ પાર્ટનર નથી, પણ એ કડક નિયમ છે. એ બર્નઆઉટ ક્યારે શરૂ થાય છે એ સમજી જ નથી શકતો. તો પછી ઉપાય શું છે? ઉપાય છે વિચારસરણીમાં બદલાવ લાવવાનો. દરવાજા પર ઊભેલા કોઈ ગેટકીપરને બદલે આપણી સાથે ચાલનારા એક કોચની કલ્પના કરો. જુઓ, આ તફાવત બહુ જ રસપ્રદ છે. એક તરફ છે ગેટકીપર. જેવો સમય પૂરો થાય એ સીધો દરવાજો જ બંધ કરી દે. એ છે હાર્ડ બ્લોક, એક જાતનો પ્રતિબંધ. પણ બીજી તરફ છે કોચ. એ યોગ્ય સમયે બસ એક નાનો ઇશારો કરે છે, એક હળવો સંકેત. એનો હેતુ આપણને રોકવાનો નથી, પણ આપણને જ આપણી જાતને નિયંત્રિત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સરસ. તો હવે ચાલો પડદા પાછળ જઈએ. આ AI કોચ બનેલો કેવી રીતે છે? એ કયા સિદ્ધાંતો પર કામ કરે છે? એની પાછળનું વિજ્ઞાન શું છે? ચાલો સમજીએ. વેલ, આ કોચ કોમ્બ બી નામના એક શક્તિશાળી સાયકોલોજીકલ મોડેલ પર કામ કરે છે. પહેલું છે કેપેબિલિટી, એટલે કે સ્ક્રોલિંગમાંથી બહાર નીકળવું આપણા માટે સહેલું બનાવવું. બીજું છે ઓપોર્ચ્યુનિટી, મતલબ કે કયા સમયે દખલ કરવી એની સમજ. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, એ છે મોટિવેશન, એટલે કે આપણને આપણા પોતાના જ લક્ષ્યો યાદ અપાવવા. અને જુઓ, આ છે મોટિવેશનની તાકાત. AI કોચ ખાલી એમ નથી કહેતો કે બસ હવે બંધ કરો. ના, એ તો આપણને યાદ અપાવે છે કે આપણે પોતે શું નક્કી કર્યું હતું. એટલે આ સંદેશ કોઈ બહારથી નથી આવતો, એ આપણી અંદરથી જ આવેલો અવાજ છે.
આ સિસ્ટમની રચના એકદમ આપણા શરીર જેવી જ છે. સેન્સર્સ એની આંખો છે, જે સતત ડેટા જોયા કરે છે. મગજ એનું ડિસિઝન એન્જિન છે, જે એ ડેટાનું વિશ્લેષણ કરે છે. અને એક્ચ્યુએટર્સ એના હાથ છે, જે એ વિશ્લેષણના આધારે યોગ્ય પગલાં ભરે છે. પણ અહીં એક સૌથી સૌથી અગત્યની વાત છે. આ જે મગજ છે ને, એ એક localllm છે. હવે આનો મતલબ શું? સરળ ભાષામાં, આપણો બધો જ ડેટા, બધી જ અંગત માહિતી આપણા ફોન કે કમ્પ્યુટરની બહાર ક્યારેય જ જતી જ નથી. કંઈ પણ ક્લાઉડ પર સેવ નથી થતું. એટલે પ્રાઇવસી એકદમ હંડ્રેડ પર્સન્ટ સુરક્ષિત. તો આ સિસ્ટમના હાથ, એટલે કે એક્ચ્યુએટર, ખરેખર શું કરે છે? કંઈક આવું. એકદમ હળવો, મદદરૂપ સંકેત. આ કોઈ ધમકી નથી, ખાલી એક સૂચન છે. આખરી નિર્ણય અને કંટ્રોલ તો હંમેશા આપણી પાસે જ રહે છે. આપણે અત્યાર સુધી જે જોયું એ તો ફક્ત શરૂઆત છે. આ સિસ્ટમનો અસલી જાદુ તો એની શીખવાની ક્ષમતામાં છે. સમય જતાં એકે એક ટૂલ મટીને આપણો સાચો પાર્ટનર બની જાય છે. અને આ શીખવાની પ્રક્રિયા મૂડ લોગરથી થાય છે. સિસ્ટમ વચ્ચે વચ્ચે પૂછે છે કે કોઈ ખાસ એપ વાપર્યા પછી કેવું લાગ્યું? બસ, આ જ ફીડબેકથી ai સીધું આપણી લાગણીઓમાંથી શીખીને વધુને વધુ સ્માર્ટ બનતું જાય છે. અને જ્યારે સિસ્ટમ આ રીતે શીખે છે ને, ત્યારે આવા પાવરફુલ સંવાદો શક્ય બને છે. તે આપણા ભૂતકાળના અનુભવને વર્તમાનના નિર્ણય સાથે જોડે છે. એક રીતે એ આપણને આપણી જ ભૂલોનું પુનરાવર્તન કરતા બચાવે છે. ટેકનિકલ ભાષામાં આ જાદુને આર એલ એચ એફ કહેવાય છે. પણ સરળ શબ્દોમાં એનો મતલબ એ જ છે કે ai આપણી ખુશી અને આપણા અફસોસમાંથી શીખીને આપણા માટે વધુ સારું અને વધુ પર્સનલ બનતું જાય છે. હવે આપણે આ વિશ્લેષણના અંતિમ અને કદાચ સૌથી રોમાંચક ભાગમાં છીએ. અહીં સિસ્ટમ ફક્ત દખલ નથી કરતી, પણ આપણને આપણી ડિજિટલ આદતો વિશે એવી ઊંડી સમજ આપે છે જે પહેલાં ક્યારેય શક્ય નહોતી. આ ચાર્ટ જુઓ. આ છે ટોક્સિક એપ ઇન્ડેક્સ. એ આપણને સ્પષ્ટ રીતે બતાવે છે કે કઈ એપ્સ આપણી માનસિક શાંતિને સૌથી વધુ અસર કરે છે. અને આ કોઈ અનુમાન નથી, આ આપણી જ લાગણીઓ પર આધારિત નક્કર ડેટા છે. એટલું જ નહીં, સિસ્ટમ ડૂમ સ્ક્રોલ થ્રેશોલ્ડ પણ શોધી કાઢે છે. એટલે કે દરેક એપ માટે એ ચોક્કસ સમય, એ પોઈન્ટ કે જ્યાંથી મજા આવવાનું બંધ થઈ જાય છે અને ચિંતા કે થાક વધવા લાગે છે. દાખલા તરીકે પંદર મિનિટ. વિચારો તો ખરા, આ એક એવો જાદુઈ આંકડો છે જે આપણને જણાવે છે કે ક્યારે અટકવું જોઈએ, એ પહેલાં કે એપ આપણા પર હાવી થઈ જાય. આટલી ચોકસાઈ ખરેખર અદ્ભુત છે.
તો આખરે આ બધું ભેગું મળીને શું બને છે? એક સંપૂર્ણ સિસ્ટમ. તે આપણી આદતોને માપે છે, યોગ્ય સમયે દખલ કરે છે, આપણા પ્રતિભાવોથી સતત શીખે છે અને અંતે એવું જ્ઞાન રજૂ કરે છે જે આપણી ડિજિટલ લાઈફને ખરેખર સુધારી શકે. અને અંતે આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. જે ટેકનોલોજી આપણું ધ્યાન ખેંચી રહી છે, શું એ જ ટેકનોલોજી આપણને આપણું ધ્યાન પાછું મેળવવામાં મદદ કરી શકે છે? કદાચ. કદાચ સમસ્યામાં જ ક્યાંક ઉકેલ છુપાયેલો છે.